જય શ્રી કૃષ્ણ મિત્રો, તો હાર્વી Parnaliya યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સવારના 7:30 વાગી ગયા છે. નાહી ધોઈને દીવાબત્તીને એવું કરી નાખ્યું છે. હારું પપ્પાએ અત્યારે દીવાબત્તી કરે છે અને અમારા હારુબેન રમે છે આગળની રૂમમાં. અને અત્યારમાં નાસ્તો બનાવવો છે, એમાં બનાવવાના છે સૂજીના ઢોકળા રવાના. તો ચાલો પહેલાં નાસ્તો બનાવી નાખીએ અને પછી બીજું બધું કામ કરીએ. અહીંયા જો બધે કપડાને એવું સૂકવી દીધું છે, કપડાં ધોવાઈ ગયા છે, વાસણને એવું ધોવાઈ ગયું છે, કચરા પોતાય થઈ ગયા છે. અહીંયા સારો એવો આજે તડકો નીકળ્યો હતો તો બ્લેન્કેટ ને ગોદડા ને બીજા કપડાને એવું બધુંય તપવવા નાખી દીધું છે. હારું આજે સૂઈ ગઈ છે, બહુ વહેલી સૂઈ ગઈ છે, ખબર નહીં કેમ સવારમાં થોડી થોડી છીકો ને એવું આવતું હતું, એટલે તબિયત ના બગડે તો સારું, પણ આમ તો કંઈ વાંધો નહોતો. તો અત્યારે બેન સૂતા છે, અમારે પોતું બાકી છે તો ફટાફટ પોતું કરી નાખું. અને કેમ અત્યારે જાયગા બેન તમે? અને આજ વહેલા વહેલા કેમ સૂઈ ગયા હતા? આજે અત્યાર વાગ્યા છે 11:30 અને અમારા હારુબેન રોજ સુવાના ટાઈમે આજે જાગી ગયા, કેમ કે 9:30 વાગ્યાના સૂઈ ગયા છે. તાવ બાવ ન થયો ને બેન? ના ના, કાંઈ નથી થયું. તો કેમ સૂઈ ગઈ હતી ઓ દીકરા? કેમ આજ વહેલી વહેલી ઊંઘ આવી ગઈ મારા દીકરાને? હે, બોલ બોલ. શું છે? ચાલો મેં તારા હાટું મમ મમ બનાવ્યું, ખાવું છે? ચાલ. તો અત્યારે જો હારું જાગીને મકાઈનો ડોડો ખાવા મળીશ કાર નહીં તો શું ખાશો? હારું મકાઈ બહુ ભાવે. અમે એક દિવસ બહાર ગયા હતા ત્યારે ખાધી હતી ને, પછી શાકભાજી લેવા ગયા ને તો હારું એ લેવરાવી. કા બેટા, ગરમ નથી ને? એમ ખવાય? બે હાથે પકડો. હવે ખાઓ. હજી હારું ના તો નાવાનું બાકી છે, પણ હવે 11:45 વાગી ગયા એટલે હવે હું જમવાનું બનાવીશ. જમવાનું બનાવીને પછી ગરમ પાણી કરીને નવરાવીશ ને બેટા. જો હારું શું છે જો તો લે હા અત્યારે કેમ જો તારે.
ભારત માતા કી, ભારત માતા કી.
જય જવાન, જય જવાન.
હારું હું દેખાવ. અહીંયા જો આજે આલુ વરસાદમાં નાવા મળી છે ને દડે રમે. આવ્યો આવ્યો, આવે જો, આવે જ છે. ક્યાં ગયો બોલ? આ તો બેન બીજી વાર નાયા નહીં. હા, બોલ લઈ લે બોલ. હારું મજા આવે? નહીં નહીં કરે સારું. કેટલો વરસાદ આવ્યો હારું. અય આરુડી, લઈ લે બેટું, લઈ લે લઈ લે. છમ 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 ટેંગે ટેંગે કરો વરસાદમાં. હાલો હારું, એકવાર ટેંગે ટેંગે પછી આપું. ટેંગે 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 ટેંગે. અત્યારે બ્રેડની બે ત્રણ વાનગી બને છે, તો અત્યારે પહેલાં બનાવું છું આરુબેન માટે બ્રેડ પિઝા. તો એના માટે પહેલાં જો અહીં સોસ લગાવી દીધો છે. હા, તને બધું આપું, થોડીક વાર તું રે. હા, પછી આનું પર થોડુંક ચીઝ લગાવી દેવાનું છે. પછી થોડાક ટામેટા, થોડીક ડુંગળી. હા, હારું બધું કરવા દેવાનું છે. અને હારું કોઈ કઈ કહેતા બોલતા. અને પછી આ છે બાફેલી મીઠાઈ, એના ઉપર થોડોક ચીલી ફ્લેક્સ અને ઉપરથી પાછું થોડુંક ચીઝ લગાવી દઈશું.
હાલે. અને હવે નોનસ્ટિક તમારી પાસે તવો હોય ને તો આવું કંઈ કરવાની જરૂર નહીં, ના હોય ને નોનસ્ટિક તો આ રીતે ડુંગળીવાળી તેલમાં બોળી કરી નાખવાનું. ગેસ સાવ ધીમો રાખવાનો અને ખાલી આ ચીઝ હોય ને એનું ઓગળે ને એટલી વાર જ તેને આ રીતે ઢાંકીને મૂકી દેવાનું 2-4 મિનિટ. એટલે આપણો નાના છોકરાને ખવડાવાય ને એવો હેલ્ધી પીઝો તૈયાર થઈ જાય. જો અહીંયા કે જેમાં પીઝાના રોટલામાં મેંદો આવે એ છોકરા નડે, એટલે આવું બનાવી દેવાય નાસ્તામાં ચાલે. બીજું શું ખાવું તમારે બ્રેડનું? બોલી જાઓ.
શું શું બનશે?
માયોનીઝ વાળી સેન્ડવિચ, પછી એક ગાર્લિક બ્રેડ વાળી બનશે.
યે. ઓકે.
સારું, ચાલો. શાક રોટલી જોશે આજ?
અમે ખાઈને ત્યારે ખબર પડે.
સારું, બધા બગાડાય નહીં. ઓકે, ચાલો હમણાં બતાવું પછી. તો અહીંયા જો સરસ મજાનો બ્રેડ પિઝા બનીને તૈયાર છે. ચાલો આરુબેનને ખવડાવી લઈ, પછી હજી અમારે માયોનીઝ ને ઓલું ને ઓલું બનાવવાનું છે એ બનાવી નાખું. તો હવે પિઝા તો બની ગયા, હવે ગાર્લિક બ્રેડ બનાવી છે. તો એના માટે અહીંયા બ્રેડ લઈ લીધી છે અને આમાં તેલ નાખી દીધું છે. તો ઘણા લોકો બટર નાખે, પણ બટરનું અમને નથી મજા આવતી એટલે નથી નાખતા. પછી એને તરત જ આ રીતે પલટાઈ નાખવાનું. અને હું આજે ગાર્લિક બ્રેડનું બનાવવા માટેનો આ મસાલો તૈયાર લાવી છું, તો આ નાખું છું. આ ઘરે બને, ક્યારેક એ ટ્રાય કરશું. તો આજે આ બનાવી નાખીએ. તો હવે આના ઉપર ચીઝ લગાવી દઉં. તો જો આના ઉપર ચીઝ લગાવાઈ ગયું છે. અને વચ્ચે વચ્ચે આ નોનસ્ટિક નથી એટલે આ રીતે કરતું જવાનું, નહીં તો ચોંટી જાય. ખાલી આ ચીઝ પીગળે ને એટલી વાર જ એને શેકવાની, નીચેથી કડક થઈ જ જશે. તો અહીંયા જો ચીઝ પીગળી ગયું છે, તો તૈયાર છે.
તો અત્યારે જો બનીને બધું તૈયાર છે, પીઝા બની ગયા છે, બ્રેડ પિઝા, ગાર્લિક બ્રેડ, અને અહીંયા બની છે વેજ માયોનીઝવાળું સેન્ડવિચ. અને આ બેનને ચાલુ જ છે ખાવાનું ક્યારનું. હવે છાશ પીધી ને હવે શાંતિ થાય તો.
આ ખાવ છે.
તો ચાલો હવે ખાઈ લઈએ.
ખાઈ જવાનું, એ જ ખાવાનું.